મોરબીની ફેશન લવર લેડીઝ માટે ક્રિસ્ટાબેલે લઈને આવી ગયું છે વેસ્ટર્ન વેરનું amazing collection.
Early morning love, she get it from she love. But put it on she and if she shake off she pants. Smile on her face, me make it dance with she fans. Cause in a ramp to make them gyal a roll out them eyes.
As I said before કે મોરબીની ફેશન લવર લેડીઝને અહીંયાથી વેસ્ટર્ન વેરમાં અમેઝિંગ કલેક્શન મળી રહ્યું છે, એટલે કે કોરિયન ટોપ્સ એન્ડ શર્ટ્સ કે જે અત્યારે ફૂલ ઓન ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે, એ પણ તમને અહીંયાથી મળી જશે. સો આ બધા જ કોરિયન ટોપ્સ એન્ડ શર્ટ્સ, તમે આટલું બધું કલેક્શન જોઈ રહ્યા છો, એ બધું જ તમને મતલબ એ વન નાઇન નાઇન, એકસો ને નવ્વાણુંમાં મળી રહ્યા છે. અલોંગ વિથ that તમને અહીંયાથી લોંગ અને શોર્ટ વન પીસ પણ મળી જશે only at three nine nine. Now let's talk about bottom wear, કે જેમાં તમને અહીંયાથી કાર્ગો પેન્ટ્સ મળી રહ્યા છે, ફોર્મલ પેન્ટ્સ મળી રહ્યા છે અને પ્લાઝો પેન્ટ્સ પણ મળી રહ્યા છે only at three four nine. If તમારે બ્રાન્ડેડ ખરીદી કરવી હોય તો ઝારા, ઓનલી, વેરો મોડા જેવી બ્રાન્ડેડ કંપનીના જીન્સ અને વન પીસ પણ તમને અહીંયાથી મળી જશે only at five nine nine rupees. So do visit Christabelle Western Wear now.
Early morning love, she get it from she love. But put it on she and if she shake off she pants. Smile on her face, me make it dance with she fans. Cause in a ramp to make them gyal a roll out them eyes.